નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના સાલાસર ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિરેન્દ્રસિંહ ચુડાસમા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આપણે જીરુનો પાક છે અને આપણે ખ્યાલ છે કે ચાલુ જે છે શિયાળા જે આપણે જો એ સિઝનમાં સૌથી વધારે છે એ આપણે સૌરાષ્ટ્રમાં જીરુનું વાવેતર થયું છે. તો એવા જ એક જીરુના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનું છે જબરજસ્ત છે એ પરિણામ મળેલું છે. તો સૌપ્રથમ આપણે છે વિરેન્દ્રસિંહનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચુડાસમા, ગામ સાલાસર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મોબાઈલ નંબર ચોરાણું જીરો અઠ્યાસી ઓગણીસ નવ બાસઠ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને જે છે પી વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. વિરેન્દ્રસિંહ, આપણે કેટલા વીઘામાં આપણે જીરું છે આપણે?
જીરું વીસ વીઘામાં છે.
ખેડૂત મિત્રો, વિરેન્દ્રસિંહ છે ને વીસ વીઘામાં જે છે જીરુનો પાક છે. આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
મહાધન ચોવીસ ચોવીસ જીરો.
બરાબર છે. આજે છે આપણે આપણે કઈ વેરાયટી છે આપણે?
Western height.
Western. ખેડૂત મિત્રો, વેસ્ટર્ન સાઈડ છે એ નજરે દેખાય એ જે વેરાયટી છે. હવે આની અંદર છે આપણે કઈ દવા આની અંદર આપણે વાપરેલી છે આમાં?
આમાં નેટિયો, પી-વન ને સોરોમન બાયરનું.
હા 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 સોલો. ખેડૂત મિત્રો, સોલોમન છે, નેટિવો અને આપણું જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી-વન, આ ત્રણેય દવાનો જે છે છંટકાવ કરેલો છે. આપણે પી-વન છે કેટલા આની અંદર આવી ગયું? કેટલી વખત?
આ ત્રીજી વખત આવી ગયો છે. ત્રણ.
ત્રણ વખત આવી ગયું છે.
હા,
પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે ચારી એમ.
પંપે ચાલીસ એમએલ.
હા,
તો હવે ખાસ આપને જણાવો, આપણને પી વનનું કેવું રિઝલ્ટ મળ્યું છે આપણને?
રિઝલ્ટ બહુ સારું, કુણપમાં એમાં બહુ સારું છે, વૈદમાં સારું છે.
હા હા, છોડ એકદમ લીલો સમ રહેશે આપણે, એમાં વૃદ્ધ કલર સારો રહેશે, વિકાસ સારો થાય.
હા હા, છોડવાનો લીલો, હા, કલર કલર સારો ને વિકાસ છે. હા
ખેડૂત મિત્રો, પી વનનું જે છે વિરેન્દ્રસિંહે કીધું એમ જબરજસ્ત રિઝલ્ટ મળે છે. એનાથી એકદમ ગ્રીનરી આવે છે, વૃદ્ધિ વિકાસ સારો થાય છે આપણે, અને ઝડપથી જે છે આપણે વૃદ્ધિ વિકાસની સાથે છે દાંડલી પણ આપણે દાંડલી થવા મળી છે એની અંદર આપણે.
હા, દાંદરી જાડી છે ને એમાં છોડવા મજબૂત થાય આમ.
હા, છોડે મજબૂત છે ને આપણે.
હા,
જો ખેડૂત મિત્રો, આ આપણા પી વનનું શાનદાર રિઝલ્ટ છે કે છોડે છે એકદમ મજબૂત થાય અને જેટલો છોડ સારો તંદુરસ્ત રહેશે એટલો આપણે જે છે એ આની અંદર આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકશું. અને બીજું છે આપણે પી વનથી છે જીરાની ક્વોલિટી પણ સારી થાય છે એની અંદર. તો આપણે અન્ય ખેડૂત મિત્રો છે એને કરતાં આપણું ફિલ્ડ કેવું છે આપણે?
આનું પરિણામ બહુ સારું છે પીવનનું.
સારું છે ને?
હા
અને જીરું જે આપણે આમ આખું ક્યારા બધા ભરાઈ ગયા છે આપણે.
હા, કેરા ભરાઈ ગયા, પારા ઉપરનું જીરું થઈ ગયું આમ.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આ પી વનનું રિઝલ્ટ છે. આપણને ખ્યાલ છે કે હાલમાં છે લીલો સુકારો છે એ ભયંકર આવ્યો છે, અને આપણે બીજું કે ઝાકળ એ જીરાનો દુશ્મન કહેવાય. તો હવે છે ટૂંક સમયમાં અઠવાડિયા પહેલાં જ પુષ્કળ ઝાકળ પડ્યો તો જે છે હવે ફરિયાદો આવવા મળી છે. જીરામાં જે છે સુકારાની સમસ્યા શરૂ થઈ ગઈ છે. પણ એ દ્રષ્ટિએ આપણે તમે જોઈ શકો છો કે જે સારી દવા વાપરી સારી કંપનીની, આ રિઝલ્ટ આપણી નજર સામું છે આપણે.
કે જબરજસ્ત આપણે આખું તમે વિશે વીસ વીઘામાં જોઈ શકો કે આવું જ જે જીરું છે આપણે ભાઈ ઉમેશભાઈ બતાવ્યું એવું વિશે વીસ વીઘામાં જે છે આવું જ આપણે જીરું છે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માગો કે આ દવા કેવી આવે છે આપણે?
આ દવા વાપરવી મારે જીરા માટે બહુ સારું છે આમ.
હા, જીરા માટે બેસ્ટ ને?
આ બેસ્ટ છે.
આપણે કેટલા લીટર મંગાવેલું છે આપણે?
આમાં મેં દસ લીટર વાપરી નાખી.
બરાબર છે. અને આપણે કપાસની સિઝનમાં કેટલું મંગાવ્યું હતું આપણે?
કપાના સિઝનમાં ત્રીસ લીટર વાપરી.
ખેડૂત મિત્રો, કપાસની સિઝનમાં ત્રીસ લીટર અને જીરુમાં જે છે દસ લીટર છે વિરેન્દ્રસિંહે મગાવ્યું છે. કારણ એટલું જ કે એનું જબરજસ્ત છે, દરેક પાકની અંદર છે સારામાં સારું પરિણામ મળી રહ્યું છે અને જીરૂના પાક માટે તો અક્ષીર દવા છે. ખેડૂત મિત્રો, તમે છંટકાવ કરશો જ્યાં જે ક્યારામાં એમાં અને જેમાં નહીં છંટકાવ કર્યો હોય એમાં તમને જે પાંચમા દિવસે તેની અંદર છે તમને તફાવત બતાવશે. એવો આપણા પી વનનું જે જબરજસ્ત પરિણામ છે. જે પંપે ચાલીસ એમએલ નાખવાનું, જો પિયત આપવાનું હોય તો એક વીઘા દીઠ જે છે પાંચસો એમએલ પિયતમાં આપવાનું હોય છે. આપણે આપણે અહીંયા અંદાજિત ઉતારા કેવા બેસે છે વીઘા દીઠ?
વીઘા દીઠ નવ દસ મણીઓ રહે છે આમાં.
નવ દસ.
હમ.
પછી ઝાકળ કેવા પડે છે આપણે?
ઝાકર હમણાં ચાર પાંચ દિવસથી બહુ પડ્યો.
બહુ પડ્યો ને?
હા, આજ ઝાકર નથી.
બરાબર છે. ખેડૂત મિત્રો, પુષ્કળ પ્રમાણમાં જે છે ઝાકળ પડે છે આપણે. અને ખાસ આપણે કેટલા તમારે આ એરિયામાં છે કેટલા પિયતથી જીરું તૈયાર થઈ જશે આપણે?
હા, પાંચથી સો પિયત.
પાંચથી છ પિયતમાં. ખેડૂત મિત્રો, આજે આપણે સાલાસર પંથક રહી એની અંદર પાંચથી છ પિયતમાં છે જીરું આપણું તૈયાર થઈ જાય છે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.